સદ્દ વિધ્યા વિકાસ ટ્રસ્ટ મા આપનું સ્વાગત છે. આપના દેશની વસ્તી 1 અબજ 40 કરોડથી પણ વધુ છે. આટલી વિશાળ માનવ વસ્તી સાથે દેશના સર્વાંગી વિકાસનો આધાર શિક્ષણ પર છે. સરકારે વિના મૂલ્યે પ્રાથમિક શિક્ષણ વ્યવસ્થા વર્ષોથી કરી છે. તેને કારણે શિક્ષણદર 80%થી 90% સુધીનો હોવો જોઈતો હતો, પણ આવું બન્યું નથી. ગરીબી, અજ્ઞાનતા તથા અન્ય સામાજિક કારણોને લીધે 53% વિદ્યાર્થીઓ માધ્યમિક શાળામાં દાખલ થતા પહેલા શાળા છોડી દે છે. આ સંદર્ભને આધાર લઈને સદ્દ વિદ્યા વિકાસ ટ્રસ્ટ એ પોતાનું એક ધ્યેય નક્કી કર્યું છે. આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને પૂરક શિક્ષણ નિયમિત ધોરણે આપવું અને તેમને માધ્યમિક શિક્ષણ લઈ શકે તે માટે પ્રેરિત કરવા. ધોરણ 10 પછી ઉચ્ચ શિક્ષણ માટે પણ પ્રેરિત કરવા અને તે અંગે શક્ય એટલી મદદ કરવી. હાલમાં આશરે 100 બાળકો હેડગેવાર નગર, વેસુ, સુરત ખાતે રોજ સવાર સાંજ પૂરક શિક્ષણ મેળવી રહ્યા છે. આ જ જગ્યાએ હવે CCC, Tally GST, DTP, graphic designing, advance Excel, સરકારી અને પ્રાઇવેટ નોકરી ઉપયોગી એવા કોમ્પ્યુટરના કોર્સ શરૂ કર્યા છે. સીડેક, ભારત સરકાર માન્યનું સર્ટિફિકેટ આપવામાં આવે છે. આ બાળકોને ભણાવવા શિક્ષકોને પગાર સાથે નિમણૂક કરી છે. ટ્રસ્ટીઓ પોતે શિક્ષણ પ્રક્રિયામાં સામેલ છે. બાળકોના વાલીઓની નિયમિત મીટિંગ યોજવામાં આવે છે. વિદ્યાર્થીઓની નિયમિત ધોરણે પરીક્ષા લેવામાં આવે છે. આના કારણે તમામ વિદ્યાર્થીઓ પોતાની શાળાઓમાં દેખાવ સુધર્યો છે. આ ઉપરાંત વખતો વખત અન્ય પ્રવૃત્તિઓ, આઉટડોર એક્ટિવિટી, કેમ્પ પણ કરવામાં આવે છે. ઉપરોક્ત દરેક પ્રવૃત્તિઓ માટે દર મહિને ટ્રસ્ટને નાણાકીય ભંડોળ જરૂર પડે છે. આ પ્રવૃત્તિને સુદૃઢ અને વેગવંતી બનાવવા સદ્દ વિધ્યા વિકાસ ટ્રસ્ટ તરફથી અમો આપને યથા યોગ્ય ફાળો આપવા હાર્દિક વિનંતી કરીએ છીએ. ટ્રસ્ટને મળેલ તમામ દાન ઇન્કમટેક્ષ 80મી સેક્શન હેઠળ કર રાહતને પાત્ર છે. SAD Vidya Vikas Trust, 349, Hedgewar Society, જૂના સુડા, opposite water tank, White Lotus School Road, VIP Road, Vesu, Surat. Contact Hinaben Patel, mobile 9099053027.